કચ્છમાં રેડ એલર્ટને કારણે ભુજ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ સતત કાર્યરત.
હાલ સમગ્ર ગુજરાત રાજ્ય પર વરસાદનું જોર મંડરાયું છે અને તેવામાં જો કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાને રેડ એલર્ટ ઝોનમાં રાખવામાં આવ્યું છે. જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તેવામાં આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકા ફાયર સ્ટેશનના ઓફિસરની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાંના સચિન પરમારના જણાવ્યા અનુસાર તેઓ પાસે હાલ બે ટીમ તૈનાત છે અને કોઈ પણ ઇમરજન્સી કોલ આવે તો આ ટીમ ત્યાં કને જઈ શકે તેમ છે અને રાહત બચાવ કામગીરીમાં તેઓ મદદરૂપ સાબિત થઈ શકશે. તેઓ જણાવી રહ્યા છે કે આ ટીમમાં તરવૈયા અને ડ્રાઈવર સહિતના લોકો કાર્યરત છે અને જ્યારે પણ તંત્ર તરફથી કોઈ પણ સૂચના મળશે તો આ ટીમ તાત્કાલિક રાહત બચાવ કામગીરીમાં જોડાશે. તેઓ જણાવી રહ્યા છે કે તેઓ પાસે હાલ ટ્યુબ, જેકેટ, દોરડા જેવા આ પ્રકારના તમામ સાધનો તૈયાર પડ્યા છે અને સચિન પરમાર જણાવી રહ્યા છે કે જો આપને કોઈ પણ જરૂરિયાતનું કામ હોય તો જ ઘરની બહાર નીકળો, જરૂર વગર ઘરની બહાર ન નીકળો, આપનું અને આપના પરિવારનું ધ્યાન રાખો. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
હાલે તંત્ર દ્વારા જે એલર્ટ આપવામાં આવ્યો છે કે ભાઈ, વરસાદ અતિ ભારેથી ભારે પડવાનો છે, જે અંતર્ગત ભુજ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ અત્યારે કાર્યરત જ છે કે જેનામાં અત્યારે અમે બે ટીમ બનાવેલી છે કે ત્રણ તરવૈયા અને એક ડ્રાઈવર, કે જે કોઈ પણ જગ્યાએ રેસ્ક્યુ કામગીરી કરવા માટે જવાનું થાય તો એક ટીમ ત્યાં આગળ રવાની કરી અને એક ટીમ અહીંયા આગળ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. અત્યારે હાલે આપણે પાસે બે સ્પીડ બોટ છે અને સાથે રેસ્ક્યુના સાધનો છે, લાઈફ જેકેટ, રિંગ બોયા, રસ્સા, એ બધા અત્યારે ગાડીની અંદર સ્ટેન્ડ બાય જ રખાયા છે કે જે કોઈ પણ જગ્યાએ તંત્ર દ્વારા કોઈ પણ સૂચના આપવામાં આવે કે ભાઈ, કોઈ જગ્યાએ રેસ્ક્યુ કરવા જવાનું છે તો તાત્કાલિક એ ગાડીને ટર્નઆઉટ કરી અને મોકલાવી આપવામાં. અત્યારે કંટ્રોલની અંદર ઓછામાં ઓછા 10થી 12 જણા હાજર છે કે જે અંતર્ગત એમાં અમે બે ટીમ બનાવેલી છે કે એક સ્ટેન્ડ બાય અત્યારે ભુજ ફાયર બ્રિગેડની અંદર એક સ્ટેન્ડ બાય છે અને એક ઇમરજન્સી વખતે કોઈ પણ જગ્યાએ મૂવ કરવાનો થાય ત્યારે એને. અત્યારે તો પાણીનો પ્રવાહ વધારે હોય ત્યારે એટલે આપણે તો તંત્રને, આપણે જે માણસોને એ જ કહીએ કે ભાઈ, કોઈ પાણી વહેતો હોય એની અંદર કોઈ રિસ્ક નહીં કરવો કે જેનાથી આપણે કોઈ જાનહાની થાય. અમને નગરપાલિકામાંથી ફોન આવેલો કે ભાઈ, અત્યારે પાણીનો પ્રવાહ વધારે હતો, જે છતેડી તળાવની અંદર પાણી ભરાતું હતું અને ભેંસો છે એ ટેકરા ઉપર ચડી ગઈ હતી. આમ તો ભેંસો લગભગ સુધી તો વાંધો ના આવે કે એ બહાર નીકળી આવે, પણ જે સૂચના મળી કે તાત્કાલિક એમને બહાર કાઢવી, કારણ કે પાણીનો પ્રવાહ વધારે હતો, એટલે અમે ત્યાં આગળ રેસ્ક્યુ ક્રાફ્ટ લઈ અને માણસને ઉતારી અને એને બહાર કાઢી.